લગભગનો લાભ લઈ.
બીક લાગી એકેય લાઈટ?
એકમાં લાગી પણ કેવાય નહીં, હાલે બધાય માલી ગયો.
શું ભાવ શું કાચીનો ને શેકેલીનો?
150 રૂપિયા દેગા.
બેઠા આમાં કઈ ફજત બજતમાં બેઠા?
બે ત્રણ રાઇડ્સમાં બેઠા.
શેમાં શેમાં બેઠા?
ફજતમાં, મોતનો કૂવો જોયો અને ડ્રેગનમાં.
મજા શેમાં આવી?
ડ્રેગનમાં.
હાલ આપણે આવી ગયા છીએ જડેશ્વર દાદાની જગ્યામાં કે જ્યાં ખૂબ જ મોટો એવો મેળો ભરાય છે. તો ચાલો મેળાની અંદર જઈએ અને જોઈએ કે અહીંયા માહોલ કેવો છે. નમસ્કાર, RB ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. શું નામ ભાઈ તમારું?
મિત બોસિયા.
બરાબર, ક્યાંથી આવ્યા તમે?
વાંકાનેરથી.
ઓકે, તો ક્યારે આવ્યા હતા? કેટલી કલાક ફર્યા અંદર?
અમે 2 કલાક પહેલા આવ્યા હતા.
હા.
8 વાગ્યાની આજુબાજુ.
બરાબર, ફજતમાં બેઠા?
ના, ફજતમાં નથી બે.
તો ક્યાં ક્યાં બેઠા એ તો કયો.
કાંઈ નહીં, ખાલી ફર્યા જ બધું.
લ્યો, કાંઈ ન કર્યું?
ના, નથી બેવાનું નહીં.
બેઠા આમાં કઈ ફજત બજતમાં બેઠા?
બે ત્રણ રાઇડ્સમાં બેઠા.
શેમાં શેમાં બેઠા?
ફજતમાં, મોતનો કૂવો જોયો અને ડ્રેગનમાં.
મજા શેમાં આવી?
ડ્રેગનમાં.
હે?
ડ્રેગનમાં તો બીકાઈ બહુ લાગી.
એવું હે? ક્યાં લાગી ઊંચું જાતું હતું આમ?
બહુ જાતું હતું, જીવ અધક થઈ ગયો હતો.
ઓહો.
ગોપાલભાઈ.
હા, તમે અહીંયા કેટલા વાગે આવ્યા હતા મગફળી વેચવા?
અમે સવારે આવ્યા હતા 7 વાગે.
બરાબર, શું ભાવ શું કાચીનો ને શેકેલીનો?
150 રૂપિયા.
કાચી જોઈ તો 50ની 500 ને શેકેલી 60ની 500.
બરાબર.
કિરણભાઈ.
આજે આ બધા તમારું ગ્રુપ લાગે આખું?
આખા ફ્લેટ વાળા જોડી બધા હંપીને જ આવ્યા.
હા, ફરવા આવ્યા લાગો છે રજાનથી.
આજ રવિવાર હતો, આજથી જ મેળો ચાલુ થઈ ગયો એટલે બપોર પછી આયોજન કર્યું અને રાતનો જ માહોલ લીધો.
બરાબર, કેટલા વાગે આવ્યા હતા?
અમે આવ્યા 7:30 8.
ઓહો, શેમાં શેમાં બેઠા? ફજત બજતમાં બેઠા?
છોકરાઓને બધાયમાં બેસાડી દીધા અને મોટી રાઈડમાં અમે બધાય લાભ લીધો પૂરેપૂરો.
કઈ કઈ રાઈડમાં બેઠા?
ઓલી જમ્પિંગ વાળી હે, ટોરા ટોરા હે, લગભગનો લાભ લીધો.
બીક લાગી એકેય લાઈટ?
એકમાં લાગી પણ કેવાય નહીં, હાલે બધાય માલી ગયો.
એકમાં લાગી પણ કેવાય નહીં, હાલે બધાય માલી ગયો.
એ સાચું લ્યો.